Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરિષ્ઠ લેખક, સાહિત્યકાર, ઈતિહાસકાર, ચિત્રકાર અને નાયબ માહિતી નિયામક જિલ્લા માહિતી કચેરીના નિવૃત્ત માહિતી અધિકારી સ્વ પી એ પરમારને શ્રધ્ધાંજલી અર્પવા મહેસાણા ખાતે કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લા માહિતી કચેરીમાં સિનિયર સબ એડિટર પદે ફરજ બજાવી નિવૃત્ત થયેલા અધિકારી, મૂળ વિસનગર તાલુકાના કુવાસણા ગામના વતની અને મહેસાણા ધર્મભૂમિ સોસાયટીમાં સ્થાયી થયેલા પુરુષોત્તમભાઈ અંબારામ પરમાર, ટૂંકમાં પીએ પરમારનું તારીખ 9/2/2025ના રોજ અવસાન થયેલ. લેખક, સાહિત્ય ક્ષેત્રે અનેક પુસ્તકો લખીને પ્રકાશિત કરી તેઓ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના સામાજિક કાર્યકર તરીકે સેવાઓ આપી રહ્યા હતા. સ્વર્ગીય પીએ પરમાર સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના ભાગરૂપે તારીખ 8/3/2025ને શનિવારના રોજ બપોરના 12થી 2 કલાકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, પોલીસ સ્ટેશનની સામે, મહેસાણા ખાતે શ્રદ્ધાંજલિ સભાનો કાર્યક્રમ યોજાયો. તેમાં સર્વપ્રથમ તેમના પરિવારજનોએ તેમના પધારેલા મહાનુભાવો દ્વારા પુષ્પો અર્પણ કરી અને ફૂલહાર પહેરાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઈશ્વરભાઈ ડી મકવાણા, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર, મૂલચંદ રાણા પેટન, અજાજ મીડિયા ટ્રસ્ટ ગુજરાત, પ્રોફેસર નરસિંહદાસ વણકર, મુરજીભાઈ બી સોલંકી, પૂનમભાઈ આર પરમાર, ભાવેશભાઈ એમ ચાવડા, પૂર્વ સરપંચ અને એડવોકેટ જોટાણા, ભીખાભાઈ એ પરમાર, પત્રકાર રણુજ, પ્રવીણભાઈ N Solanki, DD news reporter, Harshadbhai D Makwana, Rameshbhai S Solanki, પત્રકાર પાટણ, વિનોદભાઈ મકવાણા, પત્રકાર વિસનગર, ભીખાભાઈ એ મકવાણા, સંચાલક સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર તેમજ Sabar Aawaz રિપોર્ટર નંદાસણ, મહેશભાઈ રાઠોડ, તંત્રી સમાજ વિચાર વિસનગર, પ્રવીણભાઈ ગાંધી મહેસાણા, સ્વ પી એ પરમાર સાહેબના પરિવારજનો તેમજ નામી અનામી સૌ સાહેબના સમાજ બંધુઓ, ભાઈઓ, નિવૃત્ત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સ્વ પીએ પરમાર સાહેબના જીવન ચરિત્ર અંગે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. આ કાર્યક્રમના આયોજન પ્રોફેસર નરસિંહદાસ વણકર તેમજ મુરજીભાઈ બી સોલંકી દ્વારા કરવામાં આવ્યું. પ્રાર્થના સભાનું સંચાલન અને એન્કરિંગ પૂનમભાઈ આર પરમાર બોદલાવાડા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આભાર વિધિ ભીખાભાઈ મકવાણા નંદાસણ દ્વારા કરવામાં આવી હતી. છેલ્લા આયોજકોને તેમજ સ્વ પીએ પરમાર સાહેબના પરિવારજનોને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કેલેન્ડર ભીખાભાઈ મકવાણા દ્વારા આપવામાં આવ્યા હતા. અંતે સૌ સમાજ બંધુએ ચા પાણી કરીને છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
તિમિર ગયું ને જ્યોતિ પ્રકાશો શિશુને ઉરમાં લોલ્યો, મંગલ મંદિર ખોલો, દયામય મંગલ મંદિર ખોલો.
નામ મધુર સમા રટો નિરંતરા, શિશુ સહ પ્રેમે પોળો. નામ મધુર સમા રટો નિરંતર, શિશુ સહ પ્રેમે પોળો. દિવ્ય તૃષાતુર આવ્યો બાલક, પ્રેમે અમીરસ ઢોળો, પ્રેમે અમીરસ ઢોળો. મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો, દયામય મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો.
કહ્યું છે કે જીવનનું મૂલ્ય ત્યારે સમજાયું જ્યારે મારી ગેરહાજરી હતી ને હજારો મળવા આવ્યા. વ્યક્તિ હાજર હોય છે ત્યારે આપણને ટાઈમ નથી હોતો મળવાનો, પરંતુ કોઈ પણ મહાન વ્યક્તિ હોય, એમના બેસણા કે શોકસભા પ્રસંગે હજારો લોકો આવે ત્યારે એમના વ્યક્તિત્વનો પરિચય થાય છે. મારે પી એ પરમાર સાહેબ માટે ખાસ એ કહેવાનું કે સાહેબ, આ વ્યક્તિ આજીવન સંશોધનકાર રહ્યા, આજીવન જીવ્યા ત્યાં સુધી લખ્યું, જીવ્યા ત્યાં સુધી વાંચ્યું. અને એક એવું વ્યક્તિત્વ કે જ્યારે પણ, હું તો બહુ નાનો છું આ બધા વડીલો કરતાં, પરંતુ હું હમણાં પાટણ દૈનિકમાં પત્રકાર છું, એટલે જે કોઈ એમનું નવું લખાણ લખે તો પછી એ પોસ્ટ કાર્ડથી જાણ કરે અને પછી એમ કહે કે આ કુરિયરથી મોકલ્યું છે, 2 દિવસમાં ખાતરી કરી લેજો અને જરા જોજો. પછી અમે એમના લખાણને જોઈએ ત્યારે ખ્યાલ આવે. માહિતી ખાતામાં હતા તો અમારા એક ભરતભાઈ રાવલ સાહેબ નાયબ માહિતી નિયામક હતા અને મહેસાણામાં પી એ પરમાર સાહેબ. તો મારા ભરતભાઈ રાવલ સાહેબને બહુ લાંબુ લખવા જોઈએ, જ્યારે પી એ પરમાર સાહેબ બહુ સંક્ષિપ્તમાં સચોટ લખે.
દેખાઈ રહ્યા છે. જ્યારે જ્યારે અમદાવાદથી મહેસાણા આવતો અને એમને મળતો અને પછી જે લાઇબ્રેરીમાં કલાક બે કલાક કાઢતા, એ યાદ આવે છે. એક એક મોમેન્ટ્સ, એક એક એમનું લખાણ એ બતાવે, પુસ્તકો બન્યા હોય એ બતાવે, બીજું કલેક્શન હોય એ બતાવે. અને અહીં જે આદરણીય રમેશભાઈ કહ્યું એ ખરેખર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની લઘુ આવૃત્તિ જેવા જ હતા. ખૂબ વાંચન, ખૂબ લખે અને સૌથી વધારે એટલા બધા મૃદુભાષી, એટલા બધા મૃદુભાષી કે ક્યારેક આપણને સંકોચ થાય એટલી બધી જે એમની જે એ હતી એ ના પૂછો વાત. ખૂબ આપણને ખૂબ આદર ભાવથી એ સ્વીકારે અને ખૂબ એ કરે. અમદાવાદ આવતા એમના દીકરાને નોકરી હતી તો ત્યાં આવતા, ત્યારે પણ ત્યાં મળતો, તો ત્યાં પણ પુસ્તકો ના હોય પણ બતાવે કે આ લખવાનું ચાલે છે, આ રિફર કરવાનું ચાલે છે, આ વાંચવાનું ચાલે છે, એટલા બધા. અને અહીં અનેક લેખકોએ, વાચકોએ કહ્યું કે એમના પુસ્તકો તૈયાર થાય, પ્રિન્ટ થઈ જાય પછી અમને ફોન આવે અને સાહેબ પુસ્તકો મોકલ્યા છે. એટલું બધું એમનું આ કાળજી કે એકે એક જે વાંચનારા લોકો જે છે, સમાજ માટે કંઈક લખનારા લોકો છે, એમને પુસ્તકો અને બધું મોકલતા, પોતાના ખર્ચે મોકલતા. છપાવા વગેરેમાં તો પોતાના પેન્શનમાંથી એ કરતા, પણ એ ટપાલનો ખર્ચ છે એ પણ એ પોતે કરતા. આજે એવી વિરલ વ્યક્તિ આપણી સમક્ષ નથી, ત્યારે એમને ખૂબ ખોટ અનુભવું છું. સમાજ માટે એક સારા રાહબર, સારા એક ઇતિહાસકાર અને સારા એક ચિંતક આપણે ગુમાવ્યા છે. પરમાત્માને પ્રાર્થના કરીશ કે પ્રભુ એમના આત્માને જ્યાં હોય ત્યાં ચીર શાંતિ બક્ષે અને એમના પરિવારને પણ પરમાર સાહેબની જે ખોટ સાલી છે એ માટે શાંતિ માટે એમને પણ શક્તિ આપે.
શાંતિ માટે કોટી કોટી વંદન કરું, કારણ કે આપણને આવું વ્યક્તિત્વ મળવું એ આપણા માટે ખરેખર બહુ જ એક નસીબદાર આપણે છીએ. કારણ કે જો વાત કરું પીએ પરમાર સાહેબની, મેં એમની સાથે બહુ સમય વિતાવેલો છે. છેલ્લા 20 વર્ષથી દૂરદર્શનનો હું રિપોર્ટર તરીકે મહેસાણા જિલ્લામાં કામ કરું છું. સાહેબ સાથે કેટલાય સમય મેં વિતાવ્યો ને એમાં એવું લાગ્યું કે આવી વ્યક્તિ મળવી મુશ્કેલ છે, કારણ કે એમના માટે એવું કહી શકાય કે એક તો રંગ, રેડિયો અને પુસ્તકો, આ ત્રણ વસ્તુના એ આજીવન એના કહેવાય ને કે મિત્ર રહ્યા સાહેબના. પેન્ટિંગની વાત કરો, પુસ્તકની વાત કરો, રેડિયોની વાત કરો, સાહેબનું એટલું બધું એક એવું વ્યક્તિત્વ હતું કે બહુવિધ આયામ એમને કહી શકાય. આજે રિટાયર થયા પછી સાહેબે જે પુસ્તક સાહેબે બનાવ્યું કે ભાઈ 1974થી, સોરી, ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં દલિતોનું યોગદાન અને દલિત રાજનીતિ 1905થી 1947, આના ઉપર એમણે શોધ નિબંધ શોધ્યો કે જેની અંદર 1500 પાનાનો અને 3 ખંડમાં સાહેબે રજૂ કર્યું, જેને ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સાહેબને વિદ્યા વાચસ્પતિ એટલે પીએચડીની ઉપાધિ આપી. સાહેબ રિટાયરમેન્ટ પછી લોકો આરામ કરતા હોય ત્યારે સાહેબે પોતે એક સારું એક પોતાનું યોગદાન જે શિક્ષણ ક્ષેત્રે, સાહિત્ય ક્ષેત્રે ખેડાણ કરી અને પીએચડીની ડિગ્રી મેળવી. અને સાહેબ એક મોટી વાત સાહેબની કહી શકાય કે ગુજરાતના તમામ દૈનિક પેપરો હોય કે સાપ્તાહિક, એની સાથે સતત સંકલન કરી સમાજની વ્યથાઓ, વેદનાઓ અને વાચા આપવાનો ખૂબ સારો પ્રયત્ન કર્યો. અને સાહેબ માટે તો એક એવી અહેલાક જગાયેલી કે કોઈ પણ જગ્યાએ આવેદન આપવાનું તો પોસ્ટકાર્ડથી આપવાનું. ગુજરાતના એક એવા નામાંકિત વ્યક્તિ છે કે જેમણે મુખ્યમંત્રી સુધી કે રાષ્ટ્રપતિ સુધી પોસ્ટકાર્ડ દ્વારા રજૂઆત, આવેદન, નિવેદન આપ્યું હોય તો this is only one person, Mister P A. Parmar sir. સાહેબ માટે તો ઘણું બધું, કેમ કે અને એટલા માટે એ વખતે એવું નામ પડેલું કે ભાઈ પીએ એટલે પોસ્ટકાર્ડ, પીએ એટલે પોસ્ટ ઓફિસ, અને પીએ એટલે પોસ્ટકાર્ડ, પીએ એટલે પોસ્ટ ઓફિસ અને પીએ એટલે પુસ્તકાલય. પુસ્તકોનો એટલા શોખીન હતા, એમણે એક અપીલ કરેલી સાહેબ કે ભાઈ પુસ્તક કોઈ પસ્તીમાં ના આપો, મને આપો, મારી લાઇબ્રેરીમાં આપો, તમે પસ્તીમાં આપશો નહીં. આવું એક કેટલું બધું પુસ્તકોનું સાહેબે મહત્ત્વ આપેલું. અને આ એક એમની ડિગ્રી તો આપણે જાણીએ છીએ કે બીએ થયા, એમએ થયા, પીએચડી થયા, એમને ડીટીસી કર્યું હતું, જીડીએ, એમ આવી ડિગ્રીઓની સાથે સાથે એ પોતે સારા અનુવાદ.
ઘણું બધું કહેવાનું હોય, પણ જ્યારે 1992 મારા મધર જ્યારે બીમાર પડ્યા અને એમના વતનમાં લાવવામાં આવ્યું, ત્યારે હું એસએસસી કરતો હતો. હું, મારા પપ્પા, બે નાના ભાઈઓ, અમે સોનગઢ ખાતે, સુરત જિલ્લામાં મારા ફાધર ત્યાં નોકરી કરતા હતા માહિતી અધિકારી તરીકે. એમનું પ્રથમ પોસ્ટિંગ હતું ત્યાં. એ વખતે મારા મધર નહોતા એટલે જાતે રસોઈ કરતા અમે. પપ્પા માહિતી ખાતામાં, એટલે ત્યાંના ગોવિંદભાઈ વસાવા વન મંત્રી હતા એ વખતે. ઉકાઈ ડેમ પણ બાજુમાં હતો, તો મંત્રીશ્રીઓનું અવારનવાર આવવા જવાનું થતું, કાર્યક્રમો રહેતા. એ વ્યસ્તતા વચ્ચે એમને પથરીની પણ બીમારી હતી, તો ઘરે અમારી દેખભાળ કરે, રસોઈ અમે જેવી આવડે એવી જાતે બનાવતા. ક્યારેક રાત્રે વહેલા આવે, મોડા આવે.
અને એ વખતે મને એટલું ખ્યાલ છે કે દલિત સાહિત્ય અકાદમી તરફથી એમને એવોર્ડ આપેલો. ત્યારે મને એટલો ખ્યાલ નહોતો એમ, ટૂંકમાં નાની એસએસસી કરેલો, તો આ સાહિત્ય ક્ષેત્રે શું હોઈ શકે, એવોર્ડ શું હોઈ શકે. જેમ જેમ અમારી સમજ આવતી ગઈ, એટલે પપ્પાની જે જીવનશૈલી, કાર્યશૈલી છે, પરિવારની તકલીફો વચ્ચે પોતાની જાતને જે એમની કુદરતી રીતે જે એમના કલા હતી, સાહિત્ય પ્રત્યે એમનો જે લગાવ હતો, એ એમને ધીરે ધીરે ખ્યાલ આવતો ગયો. એના પછી મારા પપ્પાની જ્યારે બદલી અહીંયા 1998માં અહીંયા મહેસાણા ખાતે થઈ. મહેસાણા ખાતે થઈ એટલે ત્યારે તો અમે અભ્યાસ જ કરતા હતા બધા. એટલે ઘણી વખત એમની ઓફિસે મારે ટિફિન લઈને આવવા જવાના પ્રસંગો બનતા. ત્યારે ઘણા બધા પપ્પાના મિત્રો, પત્રકાર મિત્રો હતા, એમની સાથે પરિચય થતો, પપ્પા આવીને ઘરે વાત કરતા. પહેલી વાર 2002ની સાલમાં જ્યારે ગોધરાકાંડ થયું ત્યારે મેં માનનીય ઈશ્વરભાઈ સાહેબ, મકવાણા સાહેબને મેં એમનો ફોટો, એ વખતની જે સ્મૃતિઓ છે એમની સાથેની, એ બધી મેં એમને શેર કરી. માનનીય નરસિંહભાઈ મકવાણા સાહેબ, એટલે નરસિંહભાઈ સાહેબ, નરસિંહભાઈ વણકર સાહેબ જ્યારે પપ્પાના સંપર્કમાં આવ્યા, ચતુરભાઈ સાહેબ છે, માનનીય મુરજીભાઈ સાહેબ છે. તો એ પછી મને ખ્યાલ આવ્યો કે પપ્પાનું જે લેખન શૈલી છે, સાહિત્ય શૈલી છે, પોતાની નોકરીમાંથી, પરિવારની તકલીફોમાંથી પોતે સમય કાઢી અને આ બધું કામગીરી કરતા હતા. એમના પથરીના તકલીફ સાથે બીજી ઘણી બધી બીમારીઓ હતી. એના પછી મારો નાનો બ્રધર જે 2008માં ગુજરી ગયો, એને હૃદયની પોતાને તકલીફ હતી. મારા મધર બી પહેલેથી બીમાર જ રહેતા હતા.
એના વિશે શું વાત કરવી, કેટલી લાંબી કરવી, કેટલી ટૂંકી કરવી, કઈ રીતે એમના જીવનનું વૃત્તાંત કરવો, એ મારા માટે પણ ખૂબ અઘરું કામ છે. વર્ષોથી એમને ઓળખું છું. અવારનવાર ક્યારેક પણ મળવાનું થાય, પુસ્તક લખ્યું હોય, કંઈ વિચાર આવ્યો હોય તો ફોન કરે, ઈશ્વરભાઈ ઘરે છો? હા, તો કે આવો આવો, વાતો કરીશું. વાતો કરીશું એવું કહીએ, પણ આવે એટલે પુસ્તક લઈને આવે, કંઈ કંઈ લખ્યું હોય લઈને આવે. મને કહે તે વાંચો, બધા જ પુસ્તકો મારા ઘરે છે, એમને આપેલા. વ્યક્તિગત આવે, મળીને મને આપે. બધા પુસ્તકો નજર નાખું, વાંચું પણ ખરું. પણ પીએ પરમારનું કામ એ દલિતને સાહિત્યકાર તરીકેનું હું બોલવતો નથી.
આપણે એમને દલિત સાહિત્યકાર કેમ કહીએ છીએ, કેમ કહીએ છીએ? મને એ જ ખબર નથી પડતી. એક સાહિત્યકાર, ઇતિહાસકાર છે, સાહિત્યકાર કોઈ સમાજ માટે લખ્યું એટલા માટે દલિત થઈ જાય? કોઈ સમાજને ધ્યાનમાં રાખી લખ્યું એટલા માટે દલિત થઈ જાય? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે દલિત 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 કરી દલિત કરી નાખે. વિશ્વની મહાપુરુષ, વિશ્વની મહાપુરુષ, વિશ્વ વિભૂતિ, વિશ્વરત્ન, આપણે એમને કહ્યું દલિત. સાહિત્ય એનું વિરાટ જગત છે ને, એવું મોટું જગત છે ને, એમાં પૂર્વમાં કેટલાક, પશ્ચિમમાં અનેક મહાપુરુષો થઈ ગયા. કવિઓની વાતો કરીએ, સાહિત્યકારોની વાતો કરીએ, લેખકોની, સંશોધનકારોની, ઇતિહાસકારોની, આ બધા જ ગુણ પી એ પરમારમાં હતા અને છે. છે એમ કહું છું, સમજી લેજો. માણસનું મૃત્યુ નિશ્ચિત છે, તો આવે ને કાલે આવશે, ક્યારે આવશે નક્કી હોતું નથી. મૃત્યુના 15 દાડા પહેલાં જ મેં એમના રોડ ઉપર ફરતા જોયા. હું કેમ ફરો છો સાહેબ? અહીંયા ગયો હતો. હવે શાંતિથી બેસો ને, ઉંમર થઈ ગઈ, થાકી જવાય. ના ના, થાકીશ તો નહીં. આ માણસના થાક તો નહીં છે. બીમારીની વાત કરી નિલેશે, બધી મને ખબર છે. મહેસાણામાં હતા ત્યારે ધારાસભ્ય, કવરેજ કરવા આવે મિનિસ્ટરનું બધાનું. બીમાર એક વાર તો ચાલુ કાર્યક્રમમાં પડી ગયા કવરેજ કરતા કરતા. મિનિસ્ટર નીતિનભાઈ લગભગ બધા હતા. મને ખબર પડી, મેં જોયા એવા પડ્યા એવા જ મને તરત હું નીચે ઉતર્યો, એમનો હાથ પકડીને મારી ગાડીમાં બેસાડી દીધો. ડ્રાઈવરે કીધું એમને લાયન્સ લઈ જા, હું આવું છું. એ વાત એ કદીએ ભૂલ્યા નહીં. મને કે તમે ચાલુ કાર્યક્રમમાં, હું તો એક મેં સામાન્ય પત્રકારની ક્યાં વાત કરો, તમે મારા હતા અને તમને પડી ગયેલા છો, બીમાર છો, હું અહીંયા સ્ટેજ પર બેસી છો. એમને કહ્યું સાહેબ મને તમે ખૂબ મદદ કરી, તો એ દિવસે હું ના હોય. મેં કીધું હું નહીં ભૂલવાનું ક્યારે. અનેક વાતો હું એમના વિશે કહી શકીશ. એમના સાહિત્યની વાતો કરીએ તો મેં ના કહ્યું કે એમને દલિત પણ સાહિત્યકાર હતા એવું માનવું ચાલો નહીં તમે. સાહિત્ય જગતમાં જે માણસ પોતાનું કંઈ લખે છે એ લેખન એનું આજીવન હોય છે, આજીવન હોય છે, અમર હોય છે. એમને જેટલા બી પુસ્તકો લખ્યા એ પુસ્તકોને તમે આજે રિપીટ નહીં કરાવો ને તો પણ જેના ઘરે હશે ને એને ખબર હશે કે આ પી એ પરમારનું લખેલું પુસ્તક છે. આપણે એમને યાદ કઈ રીતે રાખવા?
એમને યાદ રાખવાની અને આવનારા ભવિષ્યની પેઢીના એમાંથી એમને માર્ગદર્શન મળે એના માટેની શું આપણે વિચાર કરી શકીએ? એટલે એમના પુસ્તકો જે છે ને તેનું અસ્ત ના થઈ જાય ને કમસે કમ એટલી ચિંતા આપણે કરીએ, એટલી ચિંતા કરીએ. જેટલું બી લખ્યું છે ને એટલું અકબંધ રહે અને આવનારી પેઢીઓ સુધી એ રહે એ માટેનું આપણે વિચારવું જોઈએ. મૃત્યુ નિશ્ચિત છે, મેં કહ્યું તેમ ક્યારે આવશે એ પણ નક્કી નથી, પરંતુ ઘણા મરી ગયા જગતમાં, કાંઈ મરનારાની કમી નથી. હવારથી હવા સુધીમાં ઢગલા બંધ મળે છે, સ્મશાનો બીજા બનાવવા પડે છે, ખૂટે છે. નાના મહેસાણામાં એક જ ચાલતું, આજે ત્રણ થઈ ગયા. માણસ મરી જશે એની કોઈ સવાલ નથી, પણ મરે છે ને એની પાછળ શું પરિસ્થિતિ નિર્માણ થાય છે એ મહત્વનું છે. જે પોતે બીજાના ખપમાં આવ્યો હોય ને એની ખોટ પડે. ખોટ બધાને નહીં પડતી માહિતી. બીજાના ખપમાં આવ્યા હોય ને, બીજાના કામમાં આવ્યા હોય ને, બીજાને મદદ કરી હોય ને અને સમાજ માટે જે જીવ્યા હોય ને એની ખોટ પડે છે. બાકી તો જગતમાં મારા જેવા કેટલાય આગળ જતા રહેવાના છે. પરમાર, પીએ પરમાર આજે આપણે માનીએ કે સ્વર્ગસ્થ થઈ ગયા. હું તો આપણા વચ્ચે હયાત છે એમ માની ચાલું છું. કેવી રીતે હયાત છે? એમના પુસ્તકોના કારણે. એમની જે લેખન લખ્યા છે, ભારતના વણકરોનો ઇતિહાસ, ધર્મ અને સંસ્કૃતિ. ગઈકાલે મેં ફેર રિપીટ વિચાર કર્યો, ફેર વાંચ્યું, ફેર જોયું. મૂળચંદભાઈ, હું એમ કહેવા માગું છું કે એ ઇતિહાસ જે લખ્યો છે ને એ આવનારી પેઢીને ખાસ વિચારવા માટે મૂકજો. મને પણ છે ખબર નથી, આજે 73 વર્ષની ઉંમર છે મારી. હું એ હરિયાળી ચાલીમાં ગમતીપુર, રાજપુર ગમતીપુરમાં કાકા કુટુંબ હતા એટલે જતો આવતો. પણ આ એક ઝૂંપડપટ્ટીમાંથી, ચાલીમાંથી નીકળેલો આવો વીર પુરુષ.
ઓમ તત્ શ્રી નારાયણ તું પુરુષોત્તમ ગુરુ તું સિદ્ધ બુદ્ધ તું સ્કંદ વિનાયક સવિતા પાવક તું વસુદેવ ગો વિશ્વરૂપ ચિદાનંદ તું.
વિશ્વરૂપ ચિદાનંદ વિકાર નિર્ભય આત્મલિંગ શિવ.
ખૂબ જ દુઃખી છીએ અને અમારો હૃદયપૂર્વક શોક વ્યક્ત કરીએ છીએ. હવે તમામ મહાનુભાવો, પત્રકાર મિત્રો પણ છે. સૌ પ્રથમ આપણે પોતાની જગ્યા ઉપર ઊભા થઈ અને મૌન પાળીશું 2 મિનિટનું. હું પ્રસ્તાવના કરે શ્રી નરસિંહ.
પ્રાર્થના સભામાં ઉપસ્થિત દિવંગત પુરુષોત્તમભાઈ અંબાલાલ પરમાર, કે જેમને આપણે ડૉક્ટર પી એ પરમારના નામથી જાણીએ છીએ, માનીએ છીએ, એમના પુણ્ય સ્મરણ નિમિત્તે દિવંગત પી એ પરમાર 9મી તારીખે 9/2/25ના રોજ તેઓ પરમધામવાસી બન્યા. પૂરો એક માસ થાય તે પુણ્યતિથિ આવતીકાલે છે. એમના સુખદ સંભારણા રૂપે એમના પરિવાર અને આપ્તજનો, સાહિત્યકારો, લેખકો, સમાજસેવકો, માહિતી ખાસો અને સામાન્ય આમ આદમી સાથે જોડાયેલા ડૉક્ટર પી એ પરમારના પ્રાર્થના સભા માટે માનનીય પૂર્વ રાજ્યમંત્રી શ્રી ઈશ્વરભાઈ મકવાણા સાહેબ, એવા જ ભારતીય દલિત સાહિત્ય અકાદમીના મહેસાણા એકમના પ્રમુખ શ્રી મુરજીભાઈ અને બીજા સદગ્રહસ્થોનું માર્ગદર્શન મેળવી પી એ પરમારની એક પ્રાર્થના સભાનું આયોજન થવું જોઈએ એ વિચારતા હતા. ઘણા બધા સ્થળો સૂચવાયા હતા. અમદાવાદ હતું, ગાંધીનગર હતું.
તમારી ખોટ માટે અમે જે ઉદાસી અનુભવીએ છીએ તે શબ્દો વ્યક્ત કરી શકતા નથી. અમે આ મુશ્કેલ ક્ષણમાં તમારી સાથે ઊભા છીએ, તમારી શક્તિ માટે પ્રાર્થના કરીએ છીએ. ભરાશે નહીં, પરંતુ તમારો પ્રેમ હંમેશા અમારી સાથે રહેશે. મહાનુભાવ પણ શ્રદ્ધા પહેલી પેઢી અરોડમાં બધા.
કાયમ રહેશે. તમે અમને શક્તિ અને સ્થિતિસ્થાપકતા શીખવી છે અને અમે તમારા પાઠ હંમેશા અમારી સાથે રાખીશું. જો કે તમે હવે અહીં નથી, તમારો પ્રેમ અને માર્ગદર્શન અમારા હૃદયમાં કાયમ રહેશે. તમારી ગેરહાજરી એક શૂન્યાવકાશ છોડી જશે જે ક્યારેય ભરાશે નહીં.
પ્રિય પરમારને અમે બંને ભાઈઓ અંબાલાની ચાલી રાજપુર ગોમતીપુરમાં બહુ વર્ષોથી રહેતા હતા. આ અંબાલાની ચાલી એટલે આખા ગુજરાતની અંદર જુદા જુદા બૌદ્ધિક માણસો, વિદ્વાનો અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના ગામડાઓમાંથી આઝાદી પહેલાં નીકળેલા બધા મજૂરોનો વિસ્તાર. ગામડાઓની અંદર રોજગારી નહોતી એટલે મોટાભાગના આપણા સમાજના શહેર તરફ વળેલા અને આ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનની એક અસર હતી. ગામડાઓમાં ખેતરો ખેતી છોડીને મજૂર તરીકે મારા પિતાશ્રી અંબારામ કાલિદાસ લગભગ 60 વીઘા જમીન કુવાસણા ગામમાં હતી, છતાં પણ એ અમદાવાદમાં આવીને રહેલા. અંબાલાની ચાલીની સામે જ એક નગરી મિલ નામની મિલ, એમાં મારા પપ્પા નોકરી કરે. એ ગોમતીપુરમાં છે, એટલે એમાં મોટાભાઈનો અભ્યાસ સારો, મૂળ ચિત્રકાર સ્વભાવ, એટલે ત્યાંના જે આચાર્ય છે રોજ મોટાભાઈના ચિત્રો બનાવવા માટે સ્કૂલની અંદર.
મને કદાચ બહુ પરિચય ના હોય એટલે હું, મારું નામ જીએમ પરમાર, હું સચિવાલયમાં ડેપ્યુટી સેક્રેટરી હતો અને પીએ પરમાર મારા કઝિન બ્રધર, નાના ભાઈ થાય. એટલે હું સચિવાલયમાં ઓફિસર હતો, એના લીધે પીએ પરમાર મારી પાસે ઘણી વખત જ્યારે પુસ્તક લખવાનું એમને થાય ત્યારે સૌથી પહેલાં મારી પાસે ચર્ચા કરે અને આમાં આગળ કેવી રીતે વધી શકાશે એ માર્ગદર્શન મેળવે, પછી આગળ વધે. જો શું કામ કે પહેલાં ચા પીવડાવવાની, ભૂખ્યા આવે તો નાસ્તો કરવાના, જમ્યા વગર આવે તો મારા ઘરથી નાસ્તો કરો. અને સર્કિટ હાઉસમાં વિઝિટ લેવા ગયો ત્યારે મારી જોડે આવીને ઊભા પુણ્ય અને મારી જોડે જમાડ્યા અને પૈસા અમે આપી દીધા.
પીએ પરમાર સાહેબની શ્રદ્ધા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ કહેવાની એક શક્યતા એ છે કે અમે જ્યારે 11 વણકર સમાજની સંસ્થાના વિશે એકબીજાને અમે મળતા હતા, એમાં વારંવાર જ્યારે મેં ઘેર જતો ત્યારે એમના જે પુસ્તકો લખેલા હોય એ મને આપે, હું પાછો એ વાંચું. આવું પ્રકરણ લગભગ વર્ષ 2 વર્ષ ચાલેલું. એક દિવસ રાત્રે અમારે બ્રહ્માણી માતાનું મંદિર ત્રણસોડ મુકામે અમે બનાવેલું છે, આપણા વણકર સમાજે બનાવેલું છે. એ બ્રહ્માણી માતા શું છે અને બ્રહ્માણી માતા કેવી રીતે ઉત્પન્ન થયેલા, બ્રહ્માણી.
ફોઈના દીકરા થાય અને અમારા બે ભાઈ વચ્ચે મિત્રતા જેવો સંબંધ હતો. અને આજ ઘડીએ બે બંને જણ માહિતી ખાતામાં સર્વિસ કરતા હતા અને કંઈ હોય તો બંને જણ સાથે જતા. એ પરમાર જર્નાલિઝમનો કોર્સ કર્યો અને ભાઈના જોઈને કે હું કરું, પછી એમની નોકરી કરી. વારે વારે પુસ્તકો છપાતા, તારા જ્યારે જ હોય ત્યારે એમના ભાઈના ત્યાં મોકલાવતા અને એમની પાસે કંઈ પ્રેરણા લેતા. અત્યારે જે કંઈ હું બોલું છું એ મારા ઘરવાળાની પ્રેરણાથી ઊભી થઈ, એમના દ્વારા હું જે કંઈ બે શબ્દ બોલવા ઊભી થઈ.
એ પરમારને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર આપણા ઉત્તર ગુજરાતના વણકરો માટે નહીં પણ સમગ્ર દેશમાં અગણિત છે ઉપકાર, એને વિસરશો નહીં. એ પરમાર સાહેબ મારે બહુ વર્ષો જૂનો પરિચય નથી, પણ આદરણીય નરસિંહજી સાહેબે પરિચય કરાયો. સતત હું એમના સંપર્કમાં જ રહેતો હતો. એ જ્યારે 9મી ફેબ્રુઆરી જ્યારે એમનું દેહાવસાન થયું, 2જી ફેબ્રુઆરીએ મને એમને ફોન કર્યો, કરશનભાઈ ક્યાં છો? હું સાહેબ ઘેર છું. મારે તો ઠંડી ઓછી થાય એટલે તમારે ત્યાં આવવું છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.